તમે આમ તો ઘણી માછલીઓ વિશે સાંભળ્યું હશે, એમાંથી ઘણી માછલીઓ નજરે પણ જોઈ હશે, પરંતુ આજે એવી માછલી વિશે જણાવીશું જે તમે ક્યારેય નહીં જોઈ હોય. એવું એટલા માટે કારણ કે આ માછલીના હોઠ લાલ છે અને શિકાર કરવાની રીત પણ કંઈક અલગ છે. તસવીરમાં તમે જે માછલી જોઈ રહ્યા છો તેનું નામ છે batfish. આ એક અલગ પ્રકારની જ સમુદ્ર માછલી છે જેનો ઢાંચો ચામાચીડિયા જેવો દેખાય. ઉપરાંત તેની ખાસ વાત એ છે કે તેના હોઠ લાલ રંગના છે, જે લોકોનું ધ્યાન તરત જ ખેંચે. તમને એ વાત જાણીને નવાઈ લાગશે કે આ લાલ હોઠવાળી માછલી ક્યારેય કિનારા પર જોવા નહીં હોય. આ માછલી હંમેશા પાણીમાં રહે છે, જે સમુદ્રની અંદર ત્રણ મીટરથી લઈને એંસી મીટર સુધીની ઊંડાઈમાં જોવા મળે. હવે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ વાત જાણીને ચોંકી જશો, કારણ કે આ માછલી અન્ય માછલીની જેમ આસાનીથી તરી નથી શકતી. ખૂબ જ મુશ્કેલી આ માછલી તરે છે અને થોડા અંતર સુધી જ સફર તય કરી શકે. જ્યારે પણ આ માછલી તરે છે ત્યારે તમને એવું લાગે કે તે ધીમે ધીમે પોતાની પાંખોની મદદથી ચાલી રહી છે. તેના શિકાર કરવાની રીત વિશે જણાવીએ તો નાકના એક છેડા જેવા ભાગથી કાંટાની જેમ શિકારને પકડે છે, પરંતુ આ માછલીને બીજા કોઈ શિકારી જાનવરથી ખતરો નથી. તે બિંદાસ રીતે પાણીમાં ફરતી રહે છે.